નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે પ્રાઇમરી સ્કોલરશિપ એક્ઝામિનેશન અને સેકન્ડરી સ્કોલરશિપ એક્ઝામિનેશન 2025-26, તેના વિશે આપણે વાત કરવાના છે. હવે આ સ્કોલરશિપ એક્ઝામિનેશન કોણ લે છે તેના વિશે વાત કરીએ તો આ સ્કોલરશિપ એક્ઝામિનેશન સ્ટેટ એટલે કે ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ એટલે કે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ દ્વારા, SEB દ્વારા લેવામાં આવનાર છે. તો આ સ્કોલરશિપ એક્ઝામિનેશન માટે ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ જ છે. તો એની છેલ્લી તારીખ છે 15 ઓક્ટોબર 2025. ત્યાં સુધીમાં તમારે આ ઓનલાઈન ફોર્મ ભરી દેવાના રહેશે. હવે એના માટેની લાયકાત શું છે તેના વિશે આપણે જાણીએ. તો આ ફોર્મ ભરવાની લાયકાતની વાત કરીએ તો પ્રાઇમરી સ્કોલરશિપ એક્ઝામિનેશન માટે અત્યારે છોકરો જે છોકરાનું ઓનલાઈન ફોર્મ ભરવાનું છે તે છોકરો ધોરણ 6માં ભણતો હોવો જોઈએ અને ધોરણ 5માં પાસ થઈને 50%થી વધારે માર્ક્સ અથવા તો 50% માર્ક્સ લાવેલા હોવા જોઈએ. હવે વાત કરીએ માધ્યમિક સ્કોલરશિપ એક્ઝામિનેશન માટે, તો તેના માટેની લાયકાતમાં છોકરો જે એટલે કે જે છોકરાનું ફોર્મ ભરતા હોય તો તે છોકરો ધોરણ 9માં ભણતો હોવો જોઈએ અને ધોરણ 8માં પાસ કરીને ઓછામાં ઓછા 50%થી પાસ થઈ ગયેલો હોવો જોઈએ. હવે પરીક્ષાના કાર્યક્રમની વાત કરીએ તો પરીક્ષાના જે લેવાના છે તેની સંભવિત તારીખ છે 29 નવેમ્બર 2025. એ તારીખ સુધીમાં એક્ઝામ લેવાના છે, એ સંભવિત તારીખ તમને આપી છે. હવે જે પરીક્ષા આપનાર જે ઉમેદવાર હશે તો તેની લાયકાતમાં જોઈએ તો કઈ સ્કૂલમાં ભણતો હોવો જોઈએ. એક તો ધોરણ 6માં ભણતો હોય તો તે સરકારી શાળા, લોકલ બોડીની શાળા, જેમ કે જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકાની શાળા, ગ્રાન્ટેડ પ્રાથમિક અને નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતો હોવો જોઈએ. તે લોકો આ ફોર્મ ભરી શકે છે. ત્યારબાદ માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ માટે જેનું ફોર્મ ભરવાનું છે તે માધ્યમિક શાળાઓ, લોકલ બોડીની શાળાઓ, ગ્રાન્ટેડ માધ્યમિક કે નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ આ ફોર્મ ભરી શકશે અને તે લોકો આ સ્કોલરશીપની એક્ઝામ આપી શકશે. હવે વાત કરીએ અભ્યાસક્રમની, તો પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા તે લોકો માટેનો અભ્યાસક્રમ ધોરણ 6માં જે અત્યારે ભણતા હશે તો તે લોકોનો જે અભ્યાસક્રમ રહેશે ઓક્ટોબર 2025 સુધીનો, અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ માટે ધોરણ 9માં ભણતા હશે તો તે લોકો ઓક્ટોબર 2025 સુધીનો સેમ જ રહેશે. એ લોકોને જે અત્યારે ભણતા હશે તે જ અભ્યાસક્રમ રહેશે. તે અભ્યાસક્રમ સુધી એ લોકોનું પેપર પૂછાશે. હવે ફીની વાત કરીએ તો તમામ પ્રકારની શાળાએ 100 રૂપિયાની જેટલી ફી ભરવાની રહેતી હોય છે, જેમ કે ગ્રાન્ટેડ હોય કે નોન ગ્રાન્ટેડ હોય કે પ્રાઇમરી હોય કે માધ્યમિક હોય. હવે કોણે ફી ભરવાની નથી તેની આપણે વાત કરીએ. જેમ કે સરકારી માધ્યમિક શાળાઓ, ડિપાર્ટમેન્ટ ઓફ એજ્યુકેશનમાં જે શાળાઓ આવતી હોય તે, આરએમએસસીની શાળાઓ, મોડેલ શાળાઓ, મોડેલ ડે શાળાઓ, local body, municipal school board, social વેલફેરની ડિપાર્ટમેન્ટની જે શાળાઓ હોય અથવા તો ટ્રાઇબલ વેલફેર ડિપાર્ટમેન્ટમાંથી જે શાળાઓ હોય તે લોકોએ ફી ભરવાની રહેતી નથી.
તે પણ માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે. હવે આવક મર્યાદાની વાત કરીએ તો આવક મર્યાદા માટે કોઈ આવક મર્યાદા ધ્યાને લેવામાં આવવાની નથી. હવે મેરિટની વાત કરીએ તો મેરિટમાં કોને કોને લેવામાં આવશે? તો પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિમાં જે મેરિટમાં આવતા હોય તો તે લોકો 1000 વિદ્યાર્થીઓને પસંદગીમાં લેવામાં આવનાર છે. ત્યારબાદ માધ્યમિક શિક્ષણની જે સ્કોલરશીપ માટે મેરિટમાં જે આવનાર છે તે લોકો માટે 2900 વિદ્યાર્થીઓ તે લોકોને મેરિટ લિસ્ટમાં નામ આવશે. તેમાં પણ ગ્રામ્ય વિસ્તાર માટે 1500 અને શહેરી વિસ્તાર માટે 1000 અને ટ્રાઇબલ હોય તો તે લોકો માટે 400 લોકોને, 400 વિદ્યાર્થીઓને એલિજિબલ રહેશે, એટલે કે મેરિટમાં તે લોકોનું નામ આવશે. તો મિત્રો, આ વિડીયો તમને કામનો લાગ્યો હોય, ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો.